દોસ્તો, આપણે આપણા જીવનમાં ધૈર્યનું મહત્વ શું છે ને જો આપણે આપણા જીવનમાં ધીરજ રાખીએ છીએ તો તેનાથી આપણે શું મેળવી શકીએ છીએ તે કહાનીના માધ્યમથી સમજીશું. દોસ્તો, તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. વર્ષો પહેલાંની આ કહાની છે. વોલ્ટર મિશેલ નામના એક પ્રોફેસર હતા. વોલ્ટર મિશેલ પોતાના ક્લાસના વિદ્યાર્થીઓની પરીક્ષા કરવા માંગે છે. એટલે વોલ્ટર મિશેલ, આ વર્ષો પહેલાંની કહાની છે, એટલે તે જમાનામાં એક બહુ ફેમસ કેન્ડી હતી. આ કેન્ડીને જોવે એટલે કોઈ પણ બાળકો ખાધા વગર રહી ન શકે. એટલે વોલ્ટર મિશેલે બજારમાં જઈને આ કેન્ડી ખરીદી અને પોતાના ક્લાસરૂમમાં બાળકો પાસે ગયા. આટલી ફેમસ કેન્ડી બધા બાળકોને એક એક આપી દીધી અને વોલ્ટર મિશેલે કહ્યું કે તમારે પંદર મિનિટ રાહ જોવાની છે, પંદર મિનિટ પછી આ કેન્ડી ખાવાની છે. હું બહાર જઈને મારું એક કામ પતાવતા હોઉં ત્યાં સુધી તમારે આ કેન્ડી નથી ખાવાની. તેમ કહીને વોલ્ટર મિશેલ બધા જ વિદ્યાર્થીઓને એક એક કેન્ડી આપીને ક્લાસરૂમમાંથી બહાર નીકળી જાય છે. થોડી વાર તો બાળકો રાહ જોવે છે, બે મિનિટ, ત્રણ મિનિટ, ત્યાં સુધી રાહ જોવે છે. પછી તેમાંથી એક વિદ્યાર્થી આ કેન્ડી ખાવા લાગે છે, કારણ કે આટલી સરસ મજાની કેન્ડી અને તેને જોઈને તો કેટલી ઘણી રાહ જોઈ શકાય. એટલે તેમાંથી એક બાળક કેન્ડી ખાવા લાગે છે. તેની પાછળ બીજા બાળકો પણ કેન્ડી ધીરે ધીરે ખાવા લાગે છે. કોઈથી રહેવાનું નહીં, એટલે બધા જ બાળકો કેન્ડી ખાવા મળે છે. પંદર મિનિટનો ટાઈમ પૂરો થાય છે એટલે વોલ્ટર મિશેલ પોતાના ક્લાસરૂમમાં પરત ફરે છે. વોલ્ટર મિશેલ જોવે છે તો બધા બાળકો કેન્ડી ખાવા લાગ્યા હોય છે. કોઈથી પંદર મિનિટ પણ રાહ જોવાની નહીં. બાળકો કેન્ડી ખાતા હોય છે એટલે વોલ્ટર મિશેલ જોઈને ચોંકી જાય છે. તેમાંથી સાત વિદ્યાર્થીઓ હોય છે કે જેણે આ પ્રોફેસરની આજ્ઞાનું પાલન કર્યું હોય છે. સાત વિદ્યાર્થીઓના નામ વોલ્ટર મિશેલ પોતાની ડાયરીમાં લખી લે છે અને તેને જોઈને ખુશ થાય છે કે આ સાત બાળકો એ મારી આજ્ઞાનું પાલન કર્યું. પંદર મિનિટ આ બાળકોએ રાહ જોઈ. પોતાની ડાયરીમાં સાતે સાત વિદ્યાર્થીઓના નામ લખી લે છે. ધીમે ધીમે સમય આગળ વધતો જાય છે. એક વર્ષ, બે વર્ષ, તેમ વર્ષો વીતી જાય છે. પંદર વીસ વર્ષનો સમયગાળો પસાર થઈ જાય છે. એટલે વોલ્ટર મિશેલને હવે થાય છે કે મારે જે આ સાત નામ જે ડાયરીમાં લખેલા હતા તે પોતાના જીવનમાં શું કરી રહ્યા છે, તેમણે પોતાના જીવનમાં શું હાંસિલ કર્યું છે તે મારે જાણવું છે. એટલે વોલ્ટર મિશેલ આ બધા જ વિદ્યાર્થીઓના એડ્રેસ મગાવે છે ને એક પછી એક બધા વિદ્યાર્થીઓ પાસે જાય છે. વોલ્ટર મિશેલ બધા જ વિદ્યાર્થીઓને મળે છે અને બધાએ શું પોતાના જીવનમાં કર્યું છે તે જાણે છે કે તેણે પોતાના જીવનમાં શું હાંસિલ કર્યું હોય છે. એટલે આ સાથે સાત વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં ઊંચા હોદ્દા ઉપર હોય છે. તેમણે પોતાના જીવનમાં નાની ઉંમરમાં ઘણી બધી સફળતાઓ મેળવી લીધી હોય છે. જ્યાં પણ આ ચાર સાતે સાત વિદ્યાર્થીઓ રહે છે તેમના શહેરોમાં સાતે સાત વિદ્યાર્થીઓના નામ હોય છે, નામ સર્ચાતા હોય છે. એટલા બધા આ સાતે વિદ્યાર્થીઓ ફેમસ હોય છે, કારણ કે આ સાતે બાળકોએ ધીરજ રાખીને આગળ વધ્યા હોય છે. જ્યારે તેની સામે જે આ બીજા બાળકો ધીરજ નહોતા રાખી શક્યા તે પોતાના જીવનમાં સ્ટ્રગલ કરી રહ્યા હોય છે, કંઈક ને કંઈક અંશે તે હેરાન થતા હોય છે. એટલે વોલ્ટર મિશેલ આના ઉપરથી કહે છે કે જે બાળકોએ ધીરજ રાખી હતી તે આજે પોતાના જીવનમાં સફળતા હાંસિલ કરી ચૂક્યા છે. જે બાળકોએ ધીરજ નહોતી રાખી, પંદર મિનિટ પણ રાહ નહોતા જોઈ શક્યા, તે બાળકો આજે પોતાના જીવનમાં સ્ટ્રગલ કરી રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે. એટલે દોસ્તો, વોલ્ટર મિશેલે ત્યારના સમયમાં એક થિયરી આપી કે જે પણ પોતાના જીવનમાં ધીરજ રાખશે, ધૈર્ય રાખશે, તે લોકો સફળતા હાસિલ કરી શકશે અને જે લોકો ધીરજ નહીં રાખી શકે તે ક્યારેય પોતાના જીવનમાં સફળ નહીં થાય. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણે એ જ સમજવાનું છે અને એ જ શીખવાનું છે. આપણા બાળકોને ધીરજનું મહત્વ શીખવવાનું છે. ક્યારેય ઉતાવળા ન થવું. ક્યારેય ઉતાવળા આવીને તેમણે એવા નિર્ણયો ન લેવા જોઈએ કે આ તેનું જીવન આખું બરબાદ થઈ જાય. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણે એ શીખવાનું છે કે જે માણસ ધૈર્ય રાખશે, ધીરજથી કાર્ય કરશે, તે હંમેશા સફળ થશે. એટલે દોસ્તો, જે ધૈર્યની સવારી કરે છે તેને ધૈર્ય ક્યારેય પડવા દેતો નથી, નહીં કોઈની નજરમાં કે નહીં કોઈના પગમાં. એટલે દોસ્તો, તમારા બાળકોને પણ આ ધૈર્યનું મહત્વ સમજાવવું જોઈએ. તમારા બાળકોને પણ આ ધૈર્યનું મહત્વ શીખવવું જોઈએ. જો તે ધૈર્યનું મહત્વ શીખી જશે, સમજી જશે, તો તે ક્યારેય કોઈની નજરમાં પણ નહીં પડે અને ક્યારેય કોઈના પગમાં પણ પડવાની તેમને જરૂર નહીં પડે. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસથી લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.